દેશના ખેડૂતોને આર્થિક મજબૂતી આપવા માટે રાજ્ય અને કેન્દ્ર બંને સરકારો ઘણી લાભદાયી અને કલ્યાણકારી યોજનાઓ ચલાવે છે. ઉદાહરણ તરીકે કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ચલાવે છે, જેના હેઠળ પાત્ર ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયા આપવામાં આવે છે. દર 4 મહિને આ રૂપિયા 2000 રૂપિયાના ત્રણ સમાન હપ્તામાં આપવામાં આવે છે. તમામ ખેડૂત મિત્રો જાણે છે એ પ્રમાણે અત્યાર સુધીમાં આ યોજનાના કુલ 20 હપ્તા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. હવે ખેડૂત મિત્રો 21મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તો આ યોજનાનો 21મો હપ્તો કઈ તારીખે ખેડૂતોના ખાતામાં જમા થશે, 21મા હપ્તા પહેલા શું મોટી જાહેરાત કરવામાં આવી છે, સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપને જણાવીશ. દરેક માહિતી જોઈએ પહેલા જે પણ ખેડૂત મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે તેવા ખેડૂત મિત્રોને ખાસ વિનંતી કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરીને ખેડૂત ઉપયોગી માહિતી સૌથી પહેલા તમને આ ચેનલના માધ્યમથી મળતી રહે. 21મા હપ્તા પહેલા કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે તાજેતરમાં જણાવ્યું કે 2000 રૂપિયાનો આગામી હપ્તો એટલે કે 21મો હપ્તો પાત્ર ખેડૂતોના ખાતામાં ટૂંક સમયમાં જમા કરવામાં આવશે. તેમણે તમામ રાજ્ય સરકારોને આધાર સીડિંગ, e-KYC અને અન્ય ઔપચારિકતાઓ તાત્કાલિક પૂર્ણ કરવા અને ચૂકવણી પ્રક્રિયામાં વિલંબ ટાળવા માટે ચકાસાયેલા લાભાર્થીઓની યાદી કેન્દ્ર સરકારને મોકલવા વિનંતી કરી છે. સાથે સાથે જ કૃષિ મંત્રાલયે પણ સ્પષ્ટ કરી છે કે જે ખેડૂતોએ હજુ સુધી e-KYC, આધાર સીડિંગ અને બેંક ખાતામાં લિંકિંગ પ્રક્રિયા પૂર્ણ કરવાની બાકી હોય તેવા ખેડૂત મિત્રો વહેલી તકે આ પ્રક્રિયા પૂર્ણ કરાવી લે. જે પણ ખેડૂત મિત્રોએ e-KYC, આધાર સીડિંગ અને બેંક ખાતા લિંકિંગ પૂર્ણ કર્યું નથી તેમને આ હપ્તો એટલે કે 21મા હપ્તાનો લાભ નહીં મળે. રાજ્ય સરકારોને ચૂકવણીમાં કોઈ પણ વિક્ષેપ ટાળવા માટે શક્ય તેટલી વહેલી તકે લાયક ખેડૂતોની અપડેટ કરેલી યાદી કેન્દ્ર સરકારને મોકલવા માટે પણ નિર્દેશ કરવામાં આવ્યો છે. હવે વાત કરીએ પીએમ કિસાન યોજનાનો 21મો હપ્તો કઈ તારીખે ખેડૂતોના ખાતામાં જમા થશે, તો નોંધનીય છે કે કેન્દ્ર સરકારે કેટલાક રાજ્યોમાં 21મો હપ્તો પહેલેથી જ ટ્રાન્સફર કરી દીધો છે. 26 સપ્ટેમ્બર 2025ના રોજ કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે પંજાબ, હરિયાણા અને હિમાચલ પ્રદેશના ખેડૂતોને આ હપ્તો ટ્રાન્સફર કર્યો છે, એટલે કે 21મો હપ્તો ટ્રાન્સફર કરવામાં આવી ગયો છે. તાજેતરમાં પૂર અને ભૂસ્ખલનને ધ્યાનમાં રાખીને આ રાજ્યોના ખેડૂતોને આગોતરી રાહત આપવામાં આવી હતી. ત્યારબાદ 7 ઓક્ટોબરના રોજ જમ્મુ કાશ્મીરના ખેડૂતોને પણ 21મો હપ્તો ટ્રાન્સફર કરી દેવામાં આવ્યો છે. ગુજરાતના ખેડૂતોને 21મા હપ્તાનો લાભ કઈ તારીખે મળશે, જો તેની વાત કરીએ તો ગુજરાતના ખેડૂતો માટે હજુ સુધી 21મો હપ્તો કઈ તારીખે ટ્રાન્સફર કરવામાં આવશે તેની હજુ સુધી કોઈ ઓફિશિયલ તારીખની જાહેરાત કરવામાં નથી આવી. પરંતુ કેન્દ્ર સરકાર દ્વારા એવું સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે જે પણ ખેડૂત મિત્રોએ હજુ સુધી e-KYC, આધાર સીડિંગ અને બેંક ખાતા સાથે આધાર કાર્ડ લિંક કરવાનું બાકી હોય તેવા ખેડૂત મિત્રો વહેલી તકે આ પ્રક્રિયા પૂર્ણ કરી લે, જેથી કરીને 21મા હપ્તાના 2000 રૂપિયાનો લાભ મળી શકે. અને સરકાર દ્વારા જ્યારે 21મા હપ્તાની ઓફિશિયલ તારીખની જાહેરાત કરવામાં આવશે ત્યારે જરૂરથી આ ચેનલના માધ્યમથી વિડીયો દ્વારા આપને જણાવી દઈશ, તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું. આવી જ નવી માહિતી જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા નવા વિડીયોની માહિતી તમને મળતી રહે. આભાર.